અત્યારનો વ્યક્તિ પૈસાને સાધન માને છે, પૈસાની પાછળ છે. પૈસો સાધન છે પણ સાધ્ય નથી. જો સાધ્ય હોય તો કેવળ ભગવાન પરમાત્મા છે. ભગવાન એ સાધ્ય છે. પૈસો સાધન જરૂરી, પણ એ સાધ્ય નથી. સાધ્ય કેવલ પરમાત્મા છે. સમાજમાં દેખાતી બીમારીનું મૂળ એક છે કે અત્યારના માણસે પૈસાને સાધ્ય માની લીધો છે કે બસ પૈસો છે તો જ બધું છે. પૈસો સાધન છે, પણ પૈસો એ સર્વસ્વ નથી. રૂપિયો એ સર્વસ્વ નથી.
પૈસો મારો પરમેશ્વર,
અરો પરમેશ્વર બૈરી મારી ગુરુ. અત્યારની કહેવત છે કલયુગની,
છૈયા છોકરા
શાલિગ્રામ સેવા કોની.
સેવા કોની કરું?
પણ અત્યારે માણસો શું કરે? પૈસો મારો પરમેશ્વર, પૈસો છે એ જ ભગવાન છે, એ જ સાધ્ય. પૈસો સાધન છે, સાધ્ય નથી. અને ગુરુ કોણ? તો કે બૈરી મારો ગુરુ, મારી પત્ની છે એ જ મારો ગુરુ. અને સાચી વાત છે, અત્યારે કેમ જ થાય. શાસ્ત્ર એવું કહે કે આપણા જે ગુરુ કહે એ પ્રમાણે વર્તન કરવું જોઈએ. પણ અત્યારે પત્નીઓ કે એમ ગુસ્સો કરે એટલે ગુરુ થયા જ. કલયુગની વાત છે. છોકરા છે ને એ જ કૃષ્ણ છે, એ જ શાલિગ્રામ છે. એટલે સેવા કોની કરું, ક્યાંય જવાની જરૂર નથી, આ જ બધું ઘરે જ છે. મારા સસુર એ તીર્થ માનવા એ કે સાડી એ અડધું તીર્થ, ચાર ધામ કોણ? તો કે નારી, પોતાની પત્ની છે એ જ ચાર ધામ. એ સામ પ્રાણભૂતા સ્થિતિ, મારે ચાર ધામ બસ ઘરે જ છે, એ કે ક્યાંય જવાની જરૂર નથી. વાત સાચી, પણ ક્યાં? તો ઘરમાં જ્યાં મા બાપની સેવા થતી હોય, વંશ પરંપરાથી પૂજાતા દેવતાઓની પૂજા થતી હોય અને એનું બરાબર જો નિયમ પ્રમાણે પાલન કરવામાં આવે તો એ ચાર તીર્થ ખરા. તો એ ચાર ધામ ઘરમાં. આ બધું ઘરમાં મથુરા કાશી, પણ ક્યાં? તો કે મા બાપની સેવા થતી હોય તો. અને પોતાની પત્ની ચાર ધામ. જો તારું મન સાફ હોય તો ઘરમાં જ મથુરા કાશી છે.